આપણે ઘર લઈ લીધું હે. હવે ઘર ગમે તો રાખીએ ને આપણે વેચી મારીએ. પેલા સાહિલભાઈ કહેતા હતા, આ ઘરમાં તો ઉધેવા આવીએ, કલરે જતો રહ્યો. હવે શું કરું? ઓય, ઘર આવે ને પથરો એ કેવો આવું બધું. આવો, સાહિલભાઈને ફોન કરીએ તાર. હલો.
હલો.
સાહિલભાઈ બોલો.
હા.
આપણા ઘર વેચવાનું હે.
કઈ બાજુ?
મંદિર વાળા રસ્તા આવો.
હા, અમે મંદિર તો નહીં જોઈ.
આપા પેલું ઘર હતું ને?
હોવા, જોયું જોયું.
ટીકણ આવો.
હા.
આનું આપણે એક્ઝામ હું આવું સાહિલભાઈને લઈને. હા, લેતા આવીએ સાહિલભાઈ. હા સાહિલભાઈ, ઓય આવો ઓય. આયો.
હા.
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 આપણે જો, આપણે કહીએ છીએ 50,000. ઘર આવ્યું છે, જોઈ લ્યો.
લે યાર, આ 50,000 માં હતું હોય?
પેલા જોવો યાર, ઘર જોવા બધું કેવું હોય જો ખાલી.
ઘર તો
કલર બસ જો, 50,000 કહીએ છીએ હવે.
યાર, 50.
છેલ્લા તમે કેટલામાં લેવું?
હું તો યાર 20 માં જ કીધું છું.
વી નહીં, છેલ્લા 30,000માં આલી દો.
30,000 હળો કરો ને, થોડા 25 કરી દો ને યાર.
અલે યાર, છેલ્લા 28 બસ, હવે આવા નહીં.
હા,
હાર તાર ચાલો, પૈસા આલજો.
યાર હા, પૈસા નહીં પણ મજૂરી કરું છું, ભેંસો રાખું છું.
2-3 દાડા માલી દ્યો.
હવ, એમાં કાલ પગાર થવાનો છે એટલે હું તમને આલી દઉં, એટલે છે ને પછી આલ દઉં, પછી આગળ બધું જ લે મારું હોય ને આ બધું.
આ બધું તમારે એમના ઈ આપી જ દેવું.
હવ.
કોઈ અમે અમારા ઘેર નહીં લઈ જવાના.
આ બધું બતાવો તો ખરા મને પેલા.
જો, આ માતાજીનું આખું મંદિર છે.
લે યાર, હોનાનું છે ને યાર.
હા ને યાર, આ બધું હોય યાર. જો આ બધો વાહનો બહાર એમના એમ જો. થોડી વાતો કરી.
અરે હલા, હોય તો બધું હોનું છે નું હોનું છે એટલું 28,000માં બધું આલ દીધું છે. હા હા, આ તો લઈ જ લઉં તું તાતી કે તોય લઈ જ લેવું છે આ તો. હા ખરા, મને ગમ્યું ખરા, મસ્ત.
બધું આ કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
આ બધી એમના એમ આપી દેવાના. ખાલી 2,000 થોડા વધારે આપજો.
હા.
હા, તાન હવે ચાલો, લે લે આવજો પૈસા.
અરે મેં કીધું મારો પગાર થાય કાલ.
કાલ કાલ પરમ દાડે આવી જાઓ.
હવ.
હા.
હવે આવજો.
જો, આવજો હો.
આવજો.
આવજો.
રહું હોય ના. બધું ઘર તો કમ્પ્લીટ જ.
તમારે ઘર બહુ સાફ કરવું હોય, બાકી હોય કરી દેજો તાન.
ના સર, કમ્પ્લીટ આવું કશું નહીં યાર.
હા તાન, તમારે જેના બીજા લાભ હું જઉં તાન હાલ.
હા, આવજો.
આ બા હું ચાવી આલું, લ્યો ચાવી તમારી જોડે રાખો. હા ના, આ તારું છે ને માર દેજો પછી જો ને એટલે.
ઘર તો કમ્પ્લીટ છે.
હસ.
હળો, આ તો હોનું છે, 28,000માં તો કોઈ ના હાલે. આ બધું હોનું જ સારું જો, ખાલી હોનાનું પટ્ટું જ છે. લે, આ હોય તો જો, મને જોવા દેજો.
લે તારી તો ડોલ તો હોનું હું પરેશાન હારું 28,000 હું કમાઈ ગયો હો. હા ભાઈ, હા બધું છે. આ પટ્ટો આ હોનાનો તો હું તો મારા ચક્કર આવે છે હાલના હાલ. જોવો તો ખરા, ઘર કેવું છે ખાલી બધું જ આલી દીધું છે. લઈ લઉં અને જઉં. હવે તાળું વાગી, હવે તાળું મારી જવું પડશે એમ. તાળું મારી દઉં, મારે બે ભાઈ ઘેર જવું. પૈસા આજ આયા છે તે હાલ લેવું. બરાબર તારું. હા, હવે જવું રૂડાભાઈ ઘેર. ચાય તો હવે લઉં. હા, હવે રૂડાભાઈ ઘેર જવું.